મહેમાન હડો હોય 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 હડો. ગારામ પડશે ને તો વળી.
લ્યા ઘણા દાળ મહેમાન ગતિ આવ્યો છું ને, એટલે હું શું કહું ખબર છે, તું મારા ભાઈબંધ છે એટલે તો દારૂ મળે?
હા હમ દારૂ આગળ ચોક મળતો હોય.
હા, કોઈ ખબર ના પડવી તો મળે
મળે આગળ મળતો થશે આગળ જો.
તો આપણે રાખ ની
હમ તમારે પીવું છે?
પીવું જ છે. તળપદાર છે, આમ તળપદાર છે, હેડજો.
હું તો સંપર્ણ નહીં લાવ્યો.
ચપ્પલ છો ના લાયા મારા હંગા હેડો.
હડો હડો
અને આમ ખબર તો છે ને આ ઇલાકા મળે છે.
મળતું તો છે, મળે એટલે દારૂ જે ચેટલાય તો એમાં ભાડું.
અને આ પૂછું, આ મહેમાન કોઈ દારૂ મળે?
પૂછો
દારૂ
મારો મારો પેલો હોમે પેલો બેઠો એ બેઠો છે.
આગળ છે વૈકલ
અહીં હોમાં ખૂણામાં જ બેઠો છો.
જો હડો, તમારે મેળ પડી ગયો હડો.
પણ મળે છે ને? પણ મળે
તમારે તો મેળ પડી ગયો હડો.
મેં પડી ગયો. આ જેટલા દાડે પીધા દાડા ક્યાંથી હતો?
તમારા કાકાને ખબર પડશે મારશી નહીં પાછા.
પણ હું જો ગામમાં મળતો જ નહીં, બીજા ગામમાં જઈ જઈને પીવું છું હું તો. પેલા આવે બેઠા પૂછું
પેલા હારી જ તમે તો હું નહીં આવતો.
કંડાર
ઓય આવો.
દારૂ આલજો એક થેલી,
એક થેલી એમ પૈસા
પૈસે ચાલુ મહેમાન છું હું તો.
ચે ગોમના છો?
ઉગમણાનો ઉગમણાનો
ઉગમણા એમ, બરોબર.
ઓનો હોય તો બીજે મળે છે.
ઓહો, અમારા ગામના લોટ મળે છે.
તમારા ગામમાં બધા દારૂ દોઈ ગઈ છે?
બેસે છે ખાસા બેસે છે, પણ સારું આપણા એ જ મળે હો પાછું.
આપી રાજ
કેમ નતું બરાબર?
હટજો ફટાફટ ના પાડી દે.
કેટલા વાળી હતી?
પચાસ વાળી એક પીવો પડી હજી.
હવે કાઢ લ્યો, હેડો ગુદામ કાઢ લ્યો.
નોટ તૂટેલી છે મહેમાન, જુઓ ના હેડે હોય.
એ તો હેડી જાય હેડી.
હડો ફટાફટ
પૈસા ઘણા છે, શું આવો આવું કરો?
હડો.
ટેપે ટેપે હોય તો સરોવર ભરાય છે.
હા હા, નહીં આવે બીજું હોય તો બીજે મળે છે, એ જ આવશે.
તો શું કા પીવું હતા? ના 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 પીતા હોય તો ના પીતા હોય તો હડ હડો.
પેલા કંદ આવશે, બીજું મળે છે. આ એક તો લાવ્યો છું, ઉપર પી નાખવા.
તમે પી રમું આગળ હેડ.
હા, બોલવાનું નહીં.
નહીં બોલું હો, નહીં બોલું.
નહીં બોલવાનું. આ દાદુડા દારૂ નહીં સારું.
આ છે ને, આ થેલી એની વધી છે, એનું શું કરવાનું છે?
એકલું પાણી છે ભાઈ.
કશું સારે જ નહીં લ્યા.
તમે હેડો.
એટલે એ એ
કશું થયું નહીં.
કશું થયું નહીં એમ ને?
આપણે કોઈ ના થાય, ના થાય. આપણે આપણે દારૂ પીતા જ નહીં.
લે હેડો હવે, હવે ઠેઠ પહોંચી જશો હવે.
દારૂ નહીં પીતા આપણે.
ના પિતા, તમે તો તમે ખાલી સાખો જ છો એમ.
ના, દારૂ પીતા જ નહીં. બોલવાનું નહીં. હેડો.
હેડો લ્યો.
તું દારૂ સારો છે પણ પાણી નહીં સારું.
બધું સારું છે, નશા આવે છે, પણ દારૂ નહીં સારું.
ના ના ના, બધું સારું છે પણ દાદુડો નહીં સારો.
એમ
આ શું લગાવ્યું છે? આ શું છે?
એ શું છે? ચેક કરજો, ચેક કરજો.
દારૂ નહીં આ તો, આ દારૂ નહીં.
તો શું છે?
અરે કશું નહીં કર.
પાણી છે ને એકલું પાણી, પાણી છે એકલું.
દાદુ છે, દાદુ
આ દોઢાન સિદ્ધાંત થતા હતા કેમ કેમ આયા છો કે
તો દાદા આ બેઠો છો.
હીરો છે.
વાહ વાહ,
પૈસા એક તો તું આલ્યા નહીં, આ કેમ દુકાન કરી છે?
દારૂ તારો નથી હારો.
જો.
આ નથી હારો ટોટલી કેમ ટકરો નહીં તારે?
દારૂ હારો છે પણ પાણી નથી હારું.
હા હા, દારૂ નશા સડ્યો છે પણ દારૂ નહીં આવે.
વાત સાચી છે તમારી?
હાસી વાત છે,
એવું જ છે.
એટલે આ મરી જાય તમે ઘેર લઈ જાઓ.
એવું જ છે. એ તો લઈ જશે, લઈ જશે, કોઈ ના થાય.
ના, આપણે કોઈ ના થાય. દારૂ નહીં પીતો આપણે, દારૂ નહીં પીતો.
અને આપણે તમે પેલું શું કહેતા, બોલવાનું નહીં, બોલવાનું નહીં, બોલવાનું નહીં.
બોલવાનું નહીં. દારૂ પીતા જ નહીં ને આપણે, દારૂ નથી પીતા.
આપણે જે પીવા છો ઉભો કરો.
ઉભો કરજો.
એટલે એટલે તમે તો ઉભા નહીં થતા. લે લાગે એવું.
તમે ચક્કર આયા લાગે છે.
સાચી વાત.
કેટલો પી ગયા છે પણ એ
ફૂલ થઈ જાય પણ જો.
આ દાદુ એ પેપડો ચમ વાયો હોય?
એટલે આ પેપડો વાસે. એ પણ પેપડો વાસે પણ પોદરો તો વાળો જડે જડે છે.
ના,
હે
આ એવું નહીં.
એવું નહીં ને, આ તો બીજું કોક છે ને.
આ આકડીઓ ચમ લાગે છે?
ઓએ
એ પોદરો હા બનાવ દાદુ.
દાદુ.
ઓ
એ
તારો
રસ્તો તો
આપણે કોણ બધું લઈ રહ્યું, બધી થેલીઓ લઈ રહ્યું
વાનો દારૂ નહીં પીવો, પાણી નહીં પીવું,
તો આપણે આપણે
પીવાની વાતો કરે
કેને હેડો.
કશા નહીં આવતું.
હા હેડો હેડો.
મારા એના
તારો દારૂ નથી પીવો, પણ
અરે કે દારૂડિયા લાગે.
બોલવાનું નહીં.
એટલે આ વાઈન તમે હાંસીને લઈ જાઓ. લે આ બે એક જેવા ચમ આમ છો?
એ હેડો હેડો લે,
આપણે દારૂ નહીં પીતા.
આપણે પેડે તો પેડે
હું તો કીધા મી તો દારૂડિયા છો ગમે તે કરતા.
થેલી મળે થેલી?
એનો દારૂ નહીં હારો આવતો.
ઓય મળી જાય.
હા,
દારૂ એનો હારો નહીં આવતો.
નહીં આવતો. હા લે હેડો હેડો આગળ.
અમે ચા પીવા આયા પણ
કશા નહીં, કશા દારૂ હારો હોય છે ને પાણી સારું હોય છે.
હા હા કશા નહીં, બધું સારું હોય છે.
દાદુડાનું નહીં સારું હોતું.
હા હેડ લે હેડો.
આપણે દારૂ નહીં પીધા પાછા.
આપણે તો શાક જ છે ખાલી.
જો હટો, મેં અમને ફટાફટ લઈ રહી ગયો.
બોલવાનું નહીં, બોલવાનું નહીં.
બેડ ગઈ.
બે છોકરા પેલા પડી આજે ફટાફટ હોય એમને સો રૂપિયા આલો.
જો માલ હારો પાછો કડક.
આ સકરીઓ ખાતા નહીં જાતા ના જોયા તમે?
સાચી વાત હો.
એમ તો સ્ટ્રોંગ મળે હો.
લઈ રહ્યો
એટલે લાયકી ગરાગ હેડાના લાય.
ઊભા કે
લો લો જો આ લીકેજ છે થોડુંક.
એટલે પી જાજો.
તો તો અડધું તો ઢોળાઈ ગયું છે.
ના ના,
બદલાઈ ના લાવજો.
બીજી આલજી.
આ ઠંડી છે, લ્યો પકડો કી હવે.
લઈ રહો.
લે આ સો રૂપિયા રાખ.
પેલા તો ચમચમ કરતા દાતા હતા ને તોય કી તારો દારૂ નહીં હારો.
ફૂલ થઈ ગયા તેમાં જાય.
જે ટોટિયાનું ઠાકણું હતું અને જો એમ જમ્પ જો પડે ને તો એમ પથારીમાં પડી, એમ તો દોઢા થઈને તો ઊંધા પડે છે.
ઓય.
હાલ છે ઓનો માલ સ્ટ્રોંગ લાગે માલ બેટો.
હડો ફટાફટ, મારા કાકા ફોન કરી કે રોટલા ઠરી જાય. હડો
પેલા બે દારૂ જ્યાં થતા હતા ધમ.
ઊંધાઈ આપણે દારૂ પીતા જ નહીં પાછા.
હા, આપણે તો ક્યાં પીવા છે, શાખા છે.
હડો.
કોક આવ્યું છે, મહેમાન છે. મહેમાન બધા
હા હા હા, મહેમાન આવરા.
અમથા કાકા હડો વાતો.
ઉભા તો ઉભા તો
આપણે દારૂ નહીં પીતા પાછા
આ મહેમાનથી પાછા થોડું હાથવજો.
અમે દારૂ પીતા જ નહીં.
એવું છે
ના ના,
હે
તો કહેતો તો ના મહેમાનને ખ્યાલ લઈ જવા પડશે.
હાલ હું ઘેર જઉં છું.
તાર તું છે ઊંધાઈ
હું આવું હડો.
હા,
દારૂ એ મસ્ત મળે પાછું.
ઓયા પેલા ખૂણા મસ્ત મળે.
હમણાં બેઠી થેલી પીન થેલી પીન જો કે
પડો પડો.
હા,
નશો જ ના આવે, પેલા તેમ પીતા વાળી બેઠી.
એ એ એક વાત કહું, એ એ નશા આવ્યો, નશા
એક તો આ લીધો હા, એ નશો તો દબ્બર આવે છે. એ
હે એટલે
આ ચોથી લા
અરે એ દાદુ
દારૂ ના પીવો તો
દારૂ ના પીવાય.
મહેમાન તમે મારો પચાસ રૂપિયા નુકસાન લાય
અરે પેલું કો પેલું બોલવાનું બોલવાનું.
બોલવાનું એક શરત મારી તમે દારૂ
તરત મારવી.
એમ થા કાકા, એમ થા કાકા, આ મહેમાનથી જવા દો તું અમારે ઘેર જાઓ.
હારો ના હોય, ના હારો હોય તો તમે પીવો, ન કે હું
હજુ
હે
પીવું.
મારે તો હવે લિમિટ છે.
અમે બે ઘેર.
મા વૈકલ હું હગવાલા માયલો એટલે સાવા તો તમારે પીવો તો પાવું પીવો.
લે હે, અમે અમાર પીવાનો પૈસા તમારા
એટલે મહેમાન હડો ને મહેમાન
સારું પૈસા પાવાજી
પૈસા આલવાના
મહેમાન
પાવાજી પાવ
હાલવાના બોલવાનું નહીં.
અલે આ તારી આ
બોલવાનું નહીં. એમ થાય
આની બોલો
ચી આયા માણસ છે
એમ થાય.
આપણે દારૂ ના પીતા.
લેડો ઉભા થકી હવે ઠેઠ પાછા છે.
ચેટલો પી ગયા છે, કનો દારૂ પી ગયા હારે આટલો બધો.
લડો પાવું તમારે પીવો હોય તો.
લેડો
પેલા બે ઉભા કરે છે, મારી પી ગયા રહ્યો માણસ છે.
હેડો.
અમાર પાસે
હા
હા તો તમારે પીવો એટલો પીવો, હું પૈસા આલ.
કોઈ પણ દારૂ
અલે પડશો ને પડશો ને બગાડશો વગર
મહેમાન એ એ આપણે ઘેર હડો.
પછી
આ તો અમારા ગામની લુકવાડે હતી, તમે તાપસી જ નહીં કદી.
આપણે દારૂ પીતા નહીં
બગાડ.
હમણાં પણ બે પીહીને હમણાં
ઓય બેહો, ઓય બેહો, ઓય બેહો, ઓય ઓય
કેમ છે?
મહેમાન.
જબર જબર ઓય બેહો ખાલી
હા
બે
તો હું હમણાં રહ્યો મહેમાન.
આટલે બેહો આટલે.
એ મહેમાન
મેરો કસે
થોડો રાખજો.
હા હા,
આજ છે ને બધો
હું પેલા બેઠો, તમે આવો.
હા બે
પીવાનો છે, પૈસા મહેમાન ને આલવાના.
એવું છે એમ?
હા,
આપણે
પણ મહેમાન ને પૈસા ના લવરોય, ના લવરોય.
એટલે ઈયલે
શરત છે, શરત શરત.
હા, શેની શરત?
ઈયલે બોલી કરી છે હોય કે
એવું છે એમ?
જો
બધા પીવાનો છે, પૈસા મારે આલવાના છે.
અમે પાણી હશે, દારૂ છે. આ દાદુના તો પાણી નતું, દારૂ નતો.
કશું નતું દેખાતું ને.
એમાં બધું છે, એમાં બધું છે, પણ આ હાસીને પીજો હો તમે, આ મરી જાઓ મરી. ઓછો પીજો.
આપણે દારૂ નહીં પીતા પાછા.
બે રૂપિયા ના આલજો.
હા, બહીનું.
બે નો
ઓહો હો, લે કારી એક આ તો પીવો.
લા લા કેટલા વાળી છે? દારૂ ખખડતો નહીં પૂંજાય હોય.
એમ એટલે મહેમાન તો પૈસા તો આલ્યા પાછા.
અરે આગળ ના છે કેમ બેઠા છે વેસા?
આકડ નહીં, બાવળિયો બાવળિયો બાવળિયા વાળા આર્યા.
એટલે
એ આપણે તો છે ને બધું
બીજું દેખાય છે? તમે કપાવા આવ્યા છો?
શું કે
નહીં, અરડા છે, ઉખાડી નાખવા છે.
ઈ તો એડા જ હતા.
આ પીહી તાને તો ખબર પડી.
સડ્યું હવે સડ્યું સડ્યું.
ડાયરેક્ટ આલુ ડાયરેક્ટ.
એ શું છે?
ઓને ગુણિયામ ચમ દારૂ આલ્યો છે?
એટલે ઓય આ તો ખૂણીયો લાગે છે.
ઓહો, ઓન તો ડબલ દેખાવા માંડ્યું છે.
ઓવે
માટલું છે ડાયરેક્ટ આલી રહ્યું છે.
એટલે પેલા એમ કે માટલું આલ્યું છે, ખૂણીયો નહીં.
હું ના ડાયરેક્ટ માટલું આલી રહ્યું છે. પીવો તમે દાદી રહ્યો.
ઓય
ઓહો, આ તો એક નંબરના દારૂડિયા લાગે છે. મન કરવા દે.
પુંજાઈ આપણો દારૂ નહીં પીતા.
હા,
હે
દા
આપણે તો ખાલી શાક જ છે.
મહેમાન મહેમાન હડો કેવો ઘેર પેલા રોટલા ખાઈ
હું ધમ
એ
ગયા છે.
અમાર મારે રોટલો ખાઈ દે.
મહેમાન નહીં આવે.
ના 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 ના,
પૈસા
એ મહેમાન બેહો કીધા.
પૈસા પૈસા આલ્યા, પૈસા આલ્યા, પૈસા આલ્યા હો.
પૈસા આલ્યા તો
પીવો છે પણ મહેમાન એ
અમે દા હવે
હા,
ચાલ આવો ઉભા રાખી.
પૈસા આલે.
પૈસા આલે.
પૈસા આલી દીધા.
પૈસા આલ્યા આલ્યા.
આલ્યા આલ્યા ભાઈ ભાઈ. અલ્યા, કેવું ચોળે છે આ તો.
અલ્યા એ
ઓય માપે માપે મહેમાન જી અમતા કાકા
અલ્યા, હાલ વાન હમણાં ઉલાડી મેલું પડે યાર.
હટજો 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 આપણે ઘેર હડો હડો નહીં પૂરા હડો.
યા અલ્યા અમને આખું ગોમ આવે તો ના ઉલાડી.
અમતા કાકા રવાજો રવાજો કહું છું મહેમાન જી.
એટલે તોળે છે આ તો.
લઈ જા
નિકાલ હટજે.
હું ઘેર લઈ દઉં હવે.
લઈ જા મહેમાન.
હડો મહેમાન.
અલ્યા, આવા છે તમારા ગોમના માણસો.
એટલે અમારા ગામના નવરા દારૂડિયા છે તાણે.
દારૂ નહીં પીધા પુંજાઈ આપણે.
આ તો એક નંબરના દારૂડિયા છે.
હડો હડો આપણે ઘેર જઈને.
ઓનો પવાય.
આપણે શાક જ છે.
પીવા તો છે દારૂ ના પીવો.
ના પીવાય ના પીવાય, ગતું પીવો જ નહીં.
એ કડકરો કડકરો સાવા કરશો લે. મને મારું નામ ના લેતા ને મને બેહવાય નહીં દો તમે.
આ કોણ છે?
પૈસા પૈસા થી આખા દાડાના પૈસા હતા જ.
લઈ રો લઈ. એ આમ થાય આ કોણ છે?
એક પાવ એક એક પાવ પાવ મારી વાત
અરે
હા
અરે પાઘડી બધેલી છે,
ઓવે
છે છે ઓય
ઠેલી બધેલી છે.
ઠેલી ને બધે ઠેલી આરી બધે
આ તો પેલું મેળિયાનું બાંધેલું છે.
આટલે બેહો આટલે. જો પેલો ગુણિયો ઊંધો પાડશો.
આ કેટલાનું થાય છે?
બીજું ત્રણસો ત્રણસો રૂપિયાનો છે.
મહેમાન કેટલા પૈસા આલી ગયા ભાઈ?
બહી રૂપિયા. હા
આ ખો કોણ આલ છે?
તમે આલજો હો.
પુંજાઈ આલ છે.
હે મારે હાલવા પડશે?
હા તો હો હાલો તો.
પણ હું શું કહું ખબર છે, બસો હાલવા છે પણ આજ નહીં હો, કાલ મળી જાય.
હા તો
તમે મેલજો, પૈસા મળી જાય, પૈસા
મળી જાય.
કાલ મળી જાય પૈસા તમને.
મળી જાય,
મારો આમ હાસી વાત છે હો.
પૈસા મળી જાય.
દારૂ મારો હાસુ બોલે ખરો, મારો પૈસા આલી દે.
એ લાભ ઉપયોગ.
તમે પીઓ, તમે પીઓ,
પીધા કરતી જોડ્યો ઘણો
પૈસા આલવાના છે
ના હાસુ
એ તો હવે અમે ગમે એ કરો એ અમારો છે, પૈસા અમારા હાલવાના છે.
સારું.
આપણે. આટલું ઘેર લઈને જતું રહેવું છે એ સારું.
તો આલવા આલવા જાણ આવજો
અરે ઘેર લઈ
અમે પીતા નહીં દારૂ.
કાલ પૈસા ને બધું ભેગું.
તો પોણી હાથથી ભલાવજે રે, મારવા કોમ આવે.
હા હા લેડો હેડો આપણે
ચાલુ હાલો તો દા
છેતરબો પેલા આયડા લઈ લેતો.
જો જો
જો
આપણે દારૂ.
એ હવે આપણે છે ને જો આપણે ઊભા થઈ ઊભા થયો ઊભા થયો દાળવીન એ સો પડ્યું આપણે નહીં લેવું.
હા
ઊભા થઈ દો કેમ તો આપણે હું પકડી દઉં.
આ કેન કનું છે
પેલા પીઠા વાળાનું છે
નથી જોઈતું.
નહીં જોતું. એટલે હાડો ઊભા કરો.
આપણે દારૂ નહીં પીતા
અલ્યા ખોબો પાડે, ખોબો પાડે,
છે ને,
કુણીઓ ખોબો પાડે.
એ તો કેન છે ચાલે.
પીધા કોબો પડશે ને તો કા નવ લાવી દેવા.
ભલ ભલા માણસો ના ખોભા પડી જશે ને, કુણિયાના ખોભા પડી, એમાં શું વાત છે મોટી?
હાથ હાલો કે હાથ હાલો કે હાથ હાલો.
ઓહો
એટલે શું ને આવું કરો છો તમે તો?
અલ્યા કળ કરો એ કોટા વાગી લ્યા.
લે હેડો હેડો આપણે હવે હવે છે ને હેડી જવાનું છે આપણે.
રેડી દાન છે તો દા
હવે આપણે બારે બાર બારે બાર જવાનું છે.
મારા ઓરછા કોટા આ તો દોણતા નહીં આર્યા તો.
બરોબર.
ઓવે હા
પૈસા ગુને પેલા ખેતરમાં આકડિયા છે ધતુરા ખોરવા નહીં.
અરે હાલ તમે આયડા નતા કેતા ફરી ચમ જાવ છો?
આપણે બોલવાનું નહીં, દારૂ નહીં પીતા પાછા નહીં બોલવાનું.
નહીં બોલ હેડો
પેલા કેમના પૈસા કોના છે?
એટલે પૈસા તો કાલ હાલ દેવાના કેમ ને બધું
પૈસા નથી હાલવાના.
નહીં હાલવાના
ના પૈસા નથી હાલવાના. કોનું કોણ
પૈસા હાલ દેવા પડે. લેડો ઓવે આપણે ઘેર જતા રહો.
ઘેર જાવ છે તે મગર થઈને જવાનું. ઓમથી ઓમથી ચડો તો બોલવાનું નહીં.
ઓય થઈને ઓય ઓય હું તો ચો બોલું જ છું.
આપણે દારૂ પીતા જ નહીં પાછા.
હે
આપણે છાડો દારૂ,
ગાતું સાઈડ તો ચો સાઈડ.
આપણે આપણે દારૂ છાડી દો.
હા આપણે દારૂ ચડી જશે.
દારૂ આપણે ના છોડવો જોઈએ. સાચી વાત. પેલા કણ બેઠો છે પેલો પાછો.
ઓય હમણાં એ રહેશે ને કોક તો
એટલે એ આ પેલા બે પજ્જલ તો વળી વળતા છે અલ્યા.
લે
વળી આયા તો કે
હવે
એ પુંજા, પેલા પૈસા લાય.
હા ચલા પૈસા.
એટલે દારૂ પી ઉંગલી ભેગા પડ્યા છે ચમ શેના પૈસા? એટલે
પૈસા નહીં, દારૂ અમે પીતા જ નહીં.
ઓય કપડા કરવાની
ઉઘરાણી કરવી જ પડે તાન
પાંચસો સિત્તેર છે,
પૈસા મળી જાય.
જાણી પણ.
વાર વળશે તાણે વાર
હા,
દારૂ પટી ગયો, દારૂ હોય પટી ગયો.
વળશે ને તાણે પૈસા મળી જાય.
પણ તમારે દારૂ તો વળચાણ વાળા તઈ મનાલો
આમ થાય આમ થાય
પૈસા નહીં,
ઓને ટોટિયાનું ઠકાણું નહીં. જો
એ આમ થાય.
આપણે દારૂ નહીં પીતા.
હવે અરે ઉઘરણી કરે છે શું કરશે?
વાના થાપો થાપા વાના થાપો.
હા આ ભગવાન થાપાવાય ના તો થાપાવાય ના આપણે ખાલી સાસ જ છે પીધો ચો.
આપણે દારૂ નહીં પીતો પાછું. તમે
તમારે બેન જેમ કરો કરો, પણ મારા જ પૈસા આલો.
એટલે પૈસા તો હાલ દે. હ હાલ દે હાલ દે.
પણ આમ ચાણી એનો કોઈ ટાઈમ હોય કે ના હોય?
શું માગ્યા
પૈસા માંગ્યા છે આપણે પીધો એના
છે ના પૈસા? દારૂ નહીં પીતા આપણે. દારૂ આપણે જ નહીં પીતા.
આપણે
પાંચસો સિત્તેર બાકી છે.
દારૂ આપણે પીજો છે.
ઓવે દારૂ આપણે પીજો છે.
ઓવે
તમારે બે નું બિલ પાંચ હજાર રૂપિયા બાકી છે, હવે તો આલો.
મારું મારું
આ તો પાંચ હજાર રૂપિયા ક્યાં છે?
પાંચ હજાર ઓ તો કશું નહીં.
થાપા થાપા છે આપણા પાસે તો શું છે? કશું નહીં.
પાંચ હજાર આલું બોલતા ને તમે.
હાલ દેજો પછી.
તારી ભલી થાય તારી.
પાંચ હજાર લેવા છે હજુ.
એ
હા, લે વાને લે
લા આ મરી જાય લે હાવ કે
બસ હજાર આલજો.
તાપા જે તમે થોડો તાપા એટલે ફોનમાં આવે.
પાંચ હજાર.
ઉતાર તું દારૂ
એ આમ થાય આપણે છે ને
ઉતારી લેજો.
હા,
હવે છે ને આપણો નશો ખૂબ થઈ ગયો છે. એટલે ભરો લ્યા
પૈસા આવવાના એક તો પાછું તો પાવર કરો છો,
મારે ચમ
આપણે છે ને હાટીને મળ્યા
પાવર કરો છો.
બાસે થાવ, બાસે થાવ.
બાસે નહીં થાવ આપણે છે ને. હવે એક કામ કર, હવે અરે પૈસા માગે છે ને પાંચ હજાર, આપણે મારે ફોન આલી દો અને આપણે હવે હેડી.
શું કરું, શું કરું? ફોન
આજ ચડે છે ને મારી વાત સાંભળો. હવે આ છે ને આપણે આખો ફોન છે, આપણે આજ ચડે દારૂ જ નહીં પીવું, બરાબર ને?
આ તો કવર છે, ફોન નહીં. ફોન પીવો ને કોઈ પીવા દેવો નહીં તો બધા બંધ કરાવું.
આખા ગામમાં બંધ કરાવો.
હાલ
લાવો.
લ્યો આ ફોન છે ને
તારો પૈસા લે, પૈસા તારા
હા
પાછો આલજો, પાછો પૈસા આલું એટલે
પૈસા.
પૈસા લો એટલે લઈ જાજો નક્કી.
નક્કી. લેડો આમ થઈ.
અને હવે તું હવે પૈસા આવી જશે તારો રહો કઈ નાખું પર
હવે તમે ના છોડી ગયો, હવે પૈસા લીધા.
જો ઘેર વધી.
લેડો હવે આપણે
આ પેપડા ને દારૂ ના દેખાય.
કોઈ ના આવે હેડો.
દાદો મારી નાખો વરાગજે.
હા હા વાંધો નહીં, તું ના મરી જાય પડી છે ખાડામ.
એટલે અમે વળી કોઈ કહેતા નહીં એટલે પાછું
ચેમ ચેમ જોયા ટોટિયન ઠકાણું નહીં, આ સકઈઓ ખાઈ રહ્યા છે.
પણ ના પીતા હોય તો ખાલી.
અકાય તો છે નહીં.
તો તો પીવો પણ તો નહીં, આપણે દારૂ નહીં પીતા.
ના બોલો ના બોલો.
ચાર પોસ મવળો
ઓ તમે તો ઓ
થોડો પીધો ને ઘણો સળિયો રે.
ઓ સાડી રે.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.